સસરાનું સંપેતરું બનેલી ઘટના. વહેલી સવારે હજુ મોં સૂઝણું થયું નહોતું ને ભોરીંગડા ગામની એ સાંકડી શેરીમાં એક ગાડું આવીને ઊભું રહ્યું. ગાડાખેડુએ ગાડા પરથી ઉતરી બલરામની ખડકીની સાંકળ ખખડાવી. આથી બલરામની ઘરવાળી જાગી. એણે સાદ દીધો, કોણ આટલી વહેલી સવારે? એ તો હું ભોજો, વેકરીએથી. વેકરિયું એનું પિયર. પિયરનું નામ સાંભળી જશીને ફાળ પડી. એ તો હાથમાં ટમટમતું દીવડું પકડી ધૂંધળા અંધારામાં બહાર આવી. જોયું તો તેના બાપા નાની બહેન નબુની સાથે ઊભેલા. તે ઝપાટે ખડકીમાં આવ્યા. ઉતાવળે ઉતાવળે જશી સાથે થોડી વાત કરી ને નબુને મૂકીને ચાલતા થયા. પણ બાપા, આટલી ઉતાવળ? ચા પાણી? પથારીમાંથી ઊભા થતા બલરામે તેના સસરાને પાછા વાળવા પ્રયત્ન કર્યો. જમાઈરાજ, બલરામની વાત વચ્ચેથી કાપતા એ બોલ્યા, મારે સૂરજ ઉગે એ પહેલાં વેકરીએ પહોંચવું છે. અત્યારે હું થોડો ઉતાવળમાં છું. ખડકી તરફ ચાલતા એમણે ચોખવટ કરી. હકીકત જાણે એમ બની હતી કે બલરામની સાળી નબુને ગામના ખાઈબદેલા ને માથાભારે મંજી ડાયાના વસેટ દીકરા સાથે લફરું થઈ ગયેલું. આ માથા ફરેલ માણસને તો કાંઈ કહી શકાય તેમ હતું નહીં. આથી નબુનો પગ કુંડાળામાં પડી જાય એ પહેલાં એને થોડો સમય જશીના ઘેર રાખવી એવું નક્કી કર્યું હતું. વાડ સાંભળે, વાડનો કાંટો સાંભળે એ પહેલાં નબુને જશીના ઘેર મૂકીને દિવસ ઉગ્યા પહેલાં એ વેકરિયા ભેગા થઈ જવા ઈચ્છતા હતા. ભોરીંગડા ગામની આડી ઊભી શેરીઓના એક ઊંડા ખાંચામાં બલરામ દુકાન લગાવીને બેઠેલો. 10-12 કાટ ખાઈ ગયેલા ડબલા, એકાદ બે માટીની અનાજ ભરવાની કોઠીઓ, તેલનો ડબ્બો ને લાકડા ઘોડાથી સજાવેલી આ હાટડી જતા આવતા લોકોની નજરમાં બહુ ઓછી પડે. પોતાનો અસલ રંગ ગુમાવી ચૂકેલ ગાભાની ગોદડી પર બલરામ બેઠો હોય. કાળી ટોપી, દેશી બંડીને કધવૈણે પડી ગયેલું ધોતિયું એ એનો પહેરવેશ. દુકાને બેઠો બેઠો આખો દિવસ માખીઓ મારે. સાંજ પડે માંડ 2-5 રૂપિયાના ટીકડા, કસુકા કે બાઈઓને ખાવાની કાળી માટીનો વેપલો થાય. ભૂલે ચૂકે જો કોઈ મોટું ઘરાક આવી ચડે તો જશી કામ કરતી કરતી ઘરાક સામું જોઈને થોડું મલકાય, કારણ ઘરને દુકાન બે ભેગું. ક્યારેક એવું પણ બને કે ઘરાકને બે ચાર ચીજ લેવી હોય ત્યારે બલરામ કેટલાય ડબલા ફેંદી વળે તોય એકાદ વસ્તુ તો ખૂટતી જ હોય. આથી ઘરાક ચાલતી પકડે. ધંધો ઓછો ચાલવાનું આ પણ એક કારણ. દુકાનના ઉંબરા પર ઘોડાની નાળ જડેલી. ગોખલામાં રાખેલ દુંદાળા દેવના ફોટા સામે રોજ અગરબત્તી કરે. દર મહિને દુકાને લીંબુ મરચાં લટકાવે.
છતાં અકર્મીનો પડિયો કાણો ને કાણો જ રહી જાય. ભેખાજી દરબાર, રૂપલી દાંતણવાળી ને રહેમતખાન જત જેવા કેટલાક તેના કાયમી ગ્રાહક હતા. પણ ખાટલે મોટી ખોડકે આ ગ્રાહકોને ઉધાર ધીરવું પડે ને એમની ઉઘરાણી પતાવતા બલરામના એકાદ જોડી ચપ્પલ ઘસાઈ જાય. 12 મહિને એ સરવૈયું કાઢે ત્યારે સોના 60 થઈ ગયેલા હોય. એ ખાધ પછી એ એના સસરા જશીના બાપા માથે મારે. હા, એટલું ખરું કે એની દુકાનની સૂંઠ વખાણાય. ગમે ત્યાંથી લાવતો હોય, પણ જેના ઘરે સુવાવડનો ખાટલો આવવાનો હોય એ સૂંઠ લેવા તો બલરામની દુકાને જ આવે. લાકડાની દાંડીવાળા દેશી ત્રાજવાની કરામતથી પછી એ ગ્રાહકનો કસ કાઢી લે. દુકાને દાળિયા, શીંગ અને નાળિયેર જેવી ચીજો મળે. અઠવાડિયે રડિયા ખડિયા બે ચાર ઘરાક ડોકાય એટલે આવી વસ્તુ લાંબો સમય પડી રહે. તેથી આવી ઉતરીને વાસી થઈ ગયેલી વસ્તુઓ બલરામ લોકોને મીઠું મીઠું બોલી ઓછા ભાવે પકડાવી દે. આ કારણે તેનું નામ બલરામ ઢટ્ટો છપાઈ ગયેલું. ઢટ્ટો એટલે લોકોને છેતરી લેનાર. ગામના નાનાથી મોટા બધા એને આવા વિચિત્ર વિશેષણથી બોલાવે તો એ એના ચહેરા પર જરાય અણગમો ઉગવા ના દે. એક હાથમાં ડબલું ને બીજા હાથમાં ધોતિયાનો શેડો પકડીને સવારે બલરામ લાંબી ફાળે નદી તરફ જતો હોય ત્યારે કોઈ સામે મળે તો એનાથી જરા ફડો ખાઈને ચાલે. એ વખતે આપણને એનું સાચું વ્યક્તિત્વ દેખાઈ આવે. એક બાજુ મંદીનું મોજું, ઉપરથી સસરા એને સાળી નામનું sapetru સોંપી ગયા. આથી બલરામને જરા મીઠી મૂંઝવણ થઈ. તેણે વિચાર્યું, નબુ માટે મારે હવે બનેવી તરીકે જ નહીં, તેના બાપ તરીકેની ભૂમિકા ભજવવાની રહેશે. પોતાને કોઈ સંતાન ના હોય તેનું મન આમ વિચારવા લાગ્યું. પૂરી 5.5 ફૂટ ઊંચીને પાતળી સાગના સોટા જેવી મારકણી આંખોને બોલે ત્યારે જાણે મોઢામાંથી ફૂલ ઝરતા હોય એવી નર્મદા ઉર્ફે નબુ પહેલા જ દિવસથી બહેનના કામમાં જોતરાઈ ગઈ. મોટી બહેન સાથે કૂવે તળાવે ને ઉકરડે ફરી આવી. એટલામાં તો નવા આવેલ મહેમાનની વાત જંગલમાં આગ ફેલાય એટલી ઝડપે ગામમાં ફેલાઈ ગઈ. થોડા દિવસોમાં તો એની દુકાનની ઘરાકીમાં ઉછાળો આવ્યો. પતરાની પેટીનો ગલ્લો સાંજ પડે છલકાતો થઈ ગયો. કામઠી નબુ એના બનેવીને દુકાનના કામમાં મદદ કરવા લાગી. એનો પ્રભાવ જણાઈ આવ્યો. કઈ વસ્તુનો શું ભાવ લેવો, દેશી દાંડીના ત્રાજવા કેમ પકડવા એ બધું નબુ ફડાકામાં શીખી ગઈ. કાયમ ગ્રાહકની રાહ જોતા બલરામને પણ થયું કે હાળું માનો ના માનો, પણ આ sapetru કંઈક સારા પગલે આવ્યું લાગે છે.
જોત જોતામાં તો દુકાનનો માલ ખાલી થવા આવ્યો. આથી એણે શહેરમાંથી ત્રણ ચાર ગાડા ભરીને નવો માલ મંગાવી લીધો. સાંજ થવા આવે ને ગ્રાહકોની ઠઠ લાગે. નબુ અને એના બનેવીને શ્વાસ લેવાનોય સમય ના મળે. ખાસ તો ગામના જુવાનિયાની ઘરાકી વધુ. પાન પડીકી, ધોપેલ ને કાંસકા જેવી પહેલાં ના ખપતી વસ્તુઓ સપોસપ ઉપડવા લાગી. વસ્તુ લેતી દેતી વખતે અજાણતા જો કોઈને નબુની સરગવાની શીંગ જેવી આંગળીઓનો સ્પર્શ થઈ જાય તો સામેવાળો પાણી પાણી થઈ જાય અને બાકી વધેલા પૈસા પણ પાછા લેવાનું ભાન ના રહે. દુકાનની સામેના લીમડા નીચે તો છોકરાઓનો મોડે સુધી જમેલો જામ્યો પડ્યો હોય. એમાંથી અડધા ઉપરના તો બાળલગ્ન લગ્ન થઈ ગયેલા, તોય એમને આ દુકાન સામે આવીને ઊભા રહેવાની લત પડી ગયેલી. ભાદરવામાં કૂતરાઓની જેમ અંદર અંદર ખાર પડે તેવો ખાર આ છોકરાઓ વચ્ચે પડી ગયેલો. ગામમાં બાંધલીઓ કૂવો એકમાત્ર પાણીનો સ્ત્રોત હતો. જશી ઘરકામથી પરવારી નબુને લઈને બપોરે નાહવા ધોવા જાય ત્યારે કૂવા પર એટલી ભીડ જામે, એટલી ભીડ જામે કે પડે તેના કટકા. ગામના યુવાનોમાં નવી હવા ફૂંકાણી. અઠવાડિયે એક વખત નાહતા હતા તે હવે રોજ નાહવા લાગ્યા. કેટલાક તો વળી લાંબા નાડાવાળી સોયણીને પાણી સોંપી પેન્ટ બુશર્ટ પહેરતા થઈ ગયા. રૂપાળા દેખાવાના ધખારામાં અમુક તો વળી ગીધના પીસા જેવા બરછટ બાલમાં ગાલ પર રેલા ઉતરી આવે એટલું તેલ ધબેળવા લાગ્યા. થોડા સમયમાં તો બલરામે બાજુના મકાનને ગોડાઉન તરીકે ભાડે રાખી લીધું. જુવાન તો જુવાન, પણ આધેડ વયના પણ નબુના હાથે ગોળના રવા શાકતા થઈ ગયા. દુકાને ખાલી બેસવા આવતા ડોહા ડગરાને વ્યવહાર સાચવવા રોજની એક બે ગળી બીડી વપરાવા લાગી. ગામમાં બીજી ત્રણ દુકાનો હતી. હવે માખીઓ મારવાનો વારો તેમનો હતો. તેઓ મંદીના મોજા હેઠળ કસડાવા લાગ્યા. કોઈ લીલા ચણાનો ઓળો આપી જાય તો કેટલાક છોકરા વળી નબુને બહુ ભાવતા તાજા સણીબોરનો ઢગલો કરી જાય. કોઈ નબુને દૂધનો લોટો હાથોહાથ પકડાવી ધન્યતા અનુભવે. સસરાનું મોકલાવેલ sapetru બલરામને સદી ગયું ને તેમના નસીબાડેથી પાંદડું ખસી ગયું. મોટાભાગના ગામના લોકો હવે તેને બલરામ શેઠ કહીને બોલાવવા લાગ્યા. આમ બલરામ શેઠ તો હવે ઉપડ્યા ઉપડતા ન હતા. મોટાભાગે એ મનુભાઈ સોનીની દુકાને બેઠેલા જોવા મળે. આમને આમ જશીના શરીરનું અને શરીર પરના દાગીનાનું વજન વધવા લાગ્યું.
માણસના બધા દિવસો સરખા જાતા નથી. બન્યું એવું કે વજેરામ ભાણજીનો ભોપલો ઉર્ફે ભીખો ઉર્ફે ઓમપ્રકાશ વેકેશનમાં ઘરે આવ્યો હતો. શહેરી રંગે રંગાયેલો ભોપલો, ઇસ્તરીબંધ કપડાં, આંખે કાળા ગોગલ્સ, હાથે સોનેરી ઘડિયાળને ગળામાં લલસા જેવી સોનાની ચેનવાળો ભોપલો, જે એક જ મહિનામાં ગામના બધા છોકરાને પાછળ છોડીને મેદાન મારી ગયો. એક વહેલી સવારે આ ભોપલો ને નબુ ગુમ થઈ ગયા. આખા ગામમાં વાત વાયુવેગે પ્રસરી ગઈ. વજેરામ ભાણજીનો ભોપલો બલરામ શેઠની સાળીને ભગાડી ગયો. મુઈ ગઈ તો ગઈ, એના લીધે ગામના છોકરા હોળીને હરાજ થતા તો બસ્યા. રાંડ ગઈ તો ગઈ, પણ ગામના છોકરાઓને સસકો લગાડતી ગઈ. આમ કૂવે ને અવાડે, સોરે ને સોટે ગામમાં મોઢા એટલી વાતો થવા લાગી. જશી અને બલરામ તો હબક ખાઈ ગયા. તેમને મન તો ના બનવાનું બની ગયું. બસ ત્યારની ઘડીથી બલરામની સાડસતી લોઢાને પાયે બેસી ગઈ. ધીમે ધીમે ઘરાકી ઘટતી ગઈ. માલ ભરી દીધો હતો, પણ કોઈ ભાવ પૂછવાય આવતું ન હતું. એક સમય તો એવો આવ્યો કે દુકાને કાગડા ઉડવા લાગ્યા. રહેમતખાન જત, રૂપલી દાંતણવાળી જેવા 8-10 ઘરાક હજુ ચાલુ હતા, પણ તેથી શું? આ તો આભ ફાટ્યું હતું. થીગડું ક્યાં દેવું? કારોબાર ઘટતો જતો હતો. ગોડાઉનમાં ભરેલા માલના નાણાં રૂંધાઈ ગયા હતા એ તો ઠીક, પણ માલ બગડતો હતો તેથી નુકસાની વધતી જતી હતી. લેણદારો કાળો કકળાટ કરતા હતા. હવે નબુ તો હતી નહીં ને એના વિના દુકાન ધમધમતી થાય તેવું નહોતું. બલરામ શેઠ બધી બાજુથી ભેખડે ભરાઈ ગયા હતા. જશી શેઠાણીના ચરબીના થર અને દાગીના ધીમે ધીમે ઉતરવા લાગ્યા. બલરામ વિચારવા લાગ્યો કે ઘણા દહાડા સાહેબી ભોગવી એના કરતાં જે રીતે જીવતા હતા એ રીતે કારોબાર ચલાવ્યો હોત તો આ લોહી ઉકાળા કરવાના તો ન આવત. તેને થયું, હવે આબરૂ ગુમાવવાના દિવસો નજીકમાં છે. મતિ મૂંઝાવા લાગી. સગ ભરેલા ગોડાઉન સામું જોઈએ ને ઓઘરાણીવાળાનો તકાદો યાદ આવે ત્યારે કમકમાટી આવી જાય. બલરામને ચિંતામાં ગરકાવ થયેલો જોઈ જશીથી ના રહેવાયું. ભલે નબુને આપણે ન સાચવી શક્યા, તોય તમારું મન માને તો હું એક આંટો વેકરીએ જઈ આવું મારી બા પાસે. આ ઓઘરાણીવાળાનું તો હેઠું પાડીએ. બાપાને કહેતા તો મારી જીભ નહીં ઉપડે, પણ મને ભરોસો છે કે મારી બા મારું વેણ નહીં ઉથાપે. ખાનગી રીતે મને જરૂર મદદ કરશે. જીવ વલોવતી વલોવતી જશીએ બલરામના માથે ઘેરાયેલા ચિંતાના વાદળો ઉલેસવાનો પ્રયત્ન કર્યો.
તે ઘડીક જશી સામે જોઈ રહ્યો અને માથા પરથી ટોપી ઉતારી માથું ખંજવાળવા લાગ્યો. જશીએ જે સુઝાવ બતાવ્યો તેમાં તે હા કે ના કહી શક્યો નહીં, કારણ નબુએ જે ફાગળદો કર્યો હતો તેમાં તે પોતાની જાતને દોષિત સમજતો હતો. અને એક દિવસ અચાનક તેના સસરા દીકરીના ઘરના મહેમાન બન્યા. જશીએ તેના બાપ માટે ખાટલો ઢાળ્યો ને પાણી આપ્યું. એટલામાં ઘરની બહાર ગયેલો બલરામ આવી ગયો. આવો આવો બાપુજી, બહુ વાર લગાડી તમે તો. સસરાએ સોંપેલું sapetru તે સાચવી શક્યો ના હતો, તેથી ડરતા ડરતા એ બોલ્યો, જમાઈરાજ, એના સસરા બોલ્યા, છેલ્લે નબુને મૂકવા આવ્યો તો. બાકીના શબ્દો એ જશીએ આપેલી સાહાના ઘૂંટડા ભેગા ગળી ગયા. શું કરીએ બાપુજી? બલરામ બોલ્યો. અમે તો ઘણી શીવટ રાખતા, પણ આ તો જુવાન લોહી, ખોટું પગલું ભરતા એણે વિચાર ના કર્યો. ઉપરથી અમને ભોંડના ભાગીદાર બનાવતી ગઈ. સવાલ નબુનો નથી, એના સસરા બોલ્યા. સવાલ નબુથી નાની કંચનનો છે. મારી કંચન તો નબુથી રૂપાળી. અમારા ફાટીને ધુમાડે ગયેલા ગામમાં અમે આ સાપનો ભારો કેવી રીતે સાચવશું એની ચિંતા મને ને તમારી સાસુને કોરી ખાય છે. તમારું મન જો માને તો કંચનને અહીં મૂકી જાઓ, જશીને સારું રહેશે. નબુ જે છોકરા સાથે ભાગી હતી એ એમના સમાજનો જ છોકરો છે એવું જાણ્યા પછી જશીના બાપાના હૈયાનો ભાર જરા હળવો થયો હતો. ઘી ખીચડીમાં ઢળ્યું હતું એનો થોડો રાજીપો હતો. બીજા નંબરની સાળી કંચનને પોતાને ઘેર મૂકવાની સસરાની ઈચ્છા જાણી બલરામને તો ગુલાટિયું ખાવાનું મન થઈ ગયું. આ ખુશીની અસર ચહેરા પર લાવ્યા વગર એણે તરત જ હા પાડી દીધી ને ઊભો થઈને માલ ભરેલા ગોડાઉનની ચાવી શોધવા લાગ્યો. બારણાની આડાશમાં ઊભી રહીને સસરા જમાઈની વાત સાંભળતી જશીની આંખમાં ચમક આવી ગઈ. લેખક સરદાર ખાન મલેક. આવા જ નવું નવું જાણવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે. સામાજિક ઘટનાઓ, ગામડાની ઘટનાઓ, પૌરાણિક વાતો, ગામડાની વાતો, સમાજમાં બનતી ઘટનાઓ, મનોરંજક સ્ટોરીઓ, આધ્યાત્મિક કથાઓ, ધાર્મિક પ્રસંગો સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.